નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. ગુજરાત પર્યાવરણ સંસ્થા સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. શહીદવીર ગોપાલસિંહ ભદોરિયાના પરિવારને સહાય ચેક અર્પણ કરાયો. અમદાવાદમાં ઈન્ડિયન સિરામિક બે હજાર સત્તરનો થયો પ્રારંભ. કોમેડી નાઇટ વિથ કપિલાની વેબ સિરીઝ રજૂ કરાઈ. ગુજરાત રાજ્ય અત્યારે સર્વાંગી વિકાસ સાધી રહ્યું છે ત્યારે તેમાં પર્યાવરણનો પણ મુખ્ય ફાળો છે અને આ પર્યાવરણની જાળવણી માટે ગુજરાત સરકાર દ્વારા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે તમામ ક્ષેત્રના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ રાજ્ય સરકારે નવતર અને પ્રશંસનીય પહેલ કરી છે, જે અંતર્ગત પર્યાવરણની સમસ્યાના નક્કર અને કાયમી ઉકેલ માટે ગુજરાત પર્યાવરણ પ્રબંધન સંસ્થાન એટલે કે ગેમી કાર્યરત કરાયું છે. પાટનગર ગાંધીનગર પર્યાવરણ ભવન ખાતે ગઈકાલે ગેમી સ્થાપના દિવસની ઉજવણીનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે આરોગ્ય અને પરિવાર કલ્યાણ તેમજ પર્યાવરણ અને શહેરી ગુજરાત શહેરીકરણ આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે આરોગ્ય અને પરિવાર કલ્યાણ તેમજ પર્યાવરણ અને શહેરીકરણ ગુજરાત સરકારના મંત્રી શંકરભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાત સરકારના વન અને પર્યાવરણ વિભાગના મુખ્ય સચિવ અરવિંદ અગ્રવાલ અને મુખ્ય વન સંરક્ષણ ફોરેસ્ટ હેડ કુલદીપ ગોયલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગેમીના ડાયરેક્ટર ડોક્ટર સંજીવ ત્યાગીએ જણાવ્યું હતું કે ગેમીની સ્થાપનાના દિવસની ઉજવણીના ભાગરૂપે ઉપસ્થિત લોકો માટે ખાસ ગેમીની પ્રયોગશાળાનું પ્રેઝન્ટેશન અને વર્લ્ડ ક્લાસ ઇન્સેન્ટિવ પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. તે ઉપરાંત આ પ્રસંગે ગેમીના ગેમીની પ્રયોગશાળા અને સંસ્થાની ફિલ્મો બતાવવામાં આવી હતી.
વધુમાં ત્યાગીએ જણાવ્યું કે આખા દિવસની ઉજવણી અહીંયા કરવામાં આવી હતી અને જેમાં વિવિધ ક્ષેત્રથી આવેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ સાથે લડાઈમાં શહીદ થયેલા ગોપાલસિંહ ભદોરિયાના પિતાશ્રી મુનીમસિંહ ભદોરિયાને રૂપિયા ચાર લાખની સહાયનો ચેક વાહન વ્યવહાર મંત્રી વલ્લભ કાકડિયાના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. મંત્રી વલ્લભ કાકડિયા અમદાવાદ ખાતે આવેલા હીરાવાડી ખાતે મહાશક્તિનગરમાં આવેલ શહીદ વીરના નિવાસસ્થાને જઈ શહીદના સ્વજનોને સાંત્વના આપી શહીદ વીર ગોપાલસિંહ ભદોરિયાના ગુજરાત અને દેશના ગૌરવને વધાર્યું છે તેમ જણાવ્યું હતું. મંત્રી વલ્લભ કાકડિયાએ મુખ્યમંત્રી રાહત નિધિમાંથી રૂપિયા ચાર લાખનો ચેક તેઓને અર્પણ કર્યો હતો અને જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દુઃખની આ વિપદ વેળાએ આપની સાથે છે અને રાજ્ય સરકાર તરફથી બનતી તમામ મદદની સ્વર્ગસ્થના પરિવારને ખાતરી આપવામાં આવી હતી. સિરામિક ઉદ્યોગના પુરવઠાકારો માટે અવ્વલ આંતરરાષ્ટ્રીય વેપારી મેળો ઇન્ડિયન સિરામિક્સ એન્ડ સિરામિક એશિયનનો દબદબાભેર શુભારંભ કરાયો છે. પ્રથમ દિવસે જ પાછલી આવૃત્તિની તુલનામાં પંદર ટકા વધુ ટ્રેડ વિઝિટરો હાજર રહ્યા હતા. ત્રણસો પ્રદર્શનકારીઓ અને ચારસો બ્રાન્ડ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે. પહેલી માર્ચથી ત્રણ માર્ચ સુધી ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન સેન્ટર અમદાવાદના ઇન્ડિયન સિરામિક એન્ડ સેરામિક એશિયનનો ભવ્ય શુભારંભ થયો છે, જેમાં ઉદ્યોગોના પ્રભાવકારીઓ અને નામાંકિત હસ્તીઓ ઇન્ડિયન સિરામિક સોસાયટીના president G G Trivedi, Central Glass and Ceramic Research and ઇન્સ્ટિટ્યૂટના director કે મુરલીધરન, ઇન્ડિયન રિફ્રેક્ટરી મેકર્સ એસોસિએશનના ચેરમેન હકીમુદ્દીન અલી અને મોરબી સિરામિક એસોસિએશનના પ્રેસિડેન્ટ કે જી કુંદરિયા, Italian Embassy Trade Commissioner Doctor Francesco, G M B H ના ડેપ્યુટી મેનેજિંગ ડિરેક્ટર જેરાર્ડ જેટ્રીઝ, યુનિફર એક્ઝિબિશન સર્વિસ ક્લિયરના પ્રેસિડેન્ટ એમ એન લિયાએ સમાવેશ થયો હતો. મેસિસ મંચના સીઈઓ ઇગોર પાલકે જણાવ્યું કે આરંભના દિવસથી જ અદ્ભુત પ્રતિસાદ પ્રાપ્ત થઈ રહ્યો છે, જે અમારા માટે ઉત્સાહજનક અને ખુશીનો માહોલ છે. પ્રદર્શનમાં લાઈવ ટેકનોલોજી, ઉચ્ચ જ્ઞાન જ્ઞાની કોન્ફરન્સ, ટેકની નેટવર્કિંગના કાર્યક્રમો સાથે ટ્રેડ ફેર સાથે વન ટુ વનની ચર્ચાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આયોજન છે એ મશીનરી માટેનું છે, ટેકનોલોજી માટેનું છે. આપ સૌ જાણો છો કે સિરેમિક ટેકનોલોજી મશીનરી આપણે ઇન્ડિયામાં બનતી નથી. એ પહેલાં આપણે ઇટાલીથી ઇમ્પોર્ટ કરતા હતા, અત્યારે આપણે ચાઇના પણ આપણને આપે છે અને ચાઇનાથી ઘણી બધી મશીનરી ઇમ્પોર્ટ થાય છે. તો અત્યારે જે કાંઈ એક્ઝિબિટર છે એ બધા ચાઇના અને ઇટાલીના છે અને ઇટાલી કરતાં ચાઇનાની મશીનરી સારી હોય છે અને ભાવ પણ ઘણા બધા વ્યાજબી હોય છે અને ક્વોલિટી વાઇઝ બહુ કોઈ તકલીફ નથી. એટલે ચાઇનાએ જે
આ ટ્રેડ ફેર સમિટમાં બલ્ગેરિયા, બેલ્જિયમ, ચીન, જેક ચેક Republican, Egypt, France, Germany, Ishan Germany, Greece, Iran, Italy, Spain, Thailand, Netherland, Turkey, United Kingdom, U S અને ભારત જેવા દેશોના આશરે ત્રણસોથી વધુ પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ઇન્ડસ્ટ્રીઝમાં છેલ્લા આઠ વર્ષથી કાર્યરત ચૌધરી ફિલ્મ્સ પ્રાઇવેટ લિમિટેડે તેની નવી હિન્દી comedy web series comedy night with કપિલાની રજૂઆત કરી છે. જાણીતા ગુજરાતી ફિલ્મ ડાયરેક્ટર અલ્પેશ ચૌધરી દ્વારા નિર્મિત આ નવી હિન્દી comedy web series Comedy with Night with Kapila એ પાંચમી માર્ચથી યુટ્યુબ પર ટેલિકાસ્ટ કરવામાં આવશે. આ વેબ સિરીઝને અલ્પેશ ચૌધરી દ્વારા નિર્દેશિત કરાઈ છે.
હાય, મારું નામ શિવાની છે અને હું અમદાવાદની છું અને નવો વેબ સિરીઝ લઈને અમે લોકો આવી આવીએ છીએ, કોમેડી નાઇટ્સ વિથ કપિલા, જેમાં હું કપિલાનો રોલ પ્લે કરવાની છું. તો હવે કપિલા વિશે હું કહું તો એ બાર ડાન્સર હતી અને હવે મુંબઈમાં સારા બાર ક્લોઝ થઈ ગયા છે. તો હવે એની પાસે એક કરિયર માટે કંઈક છે નહીં, તો એ શું કરે છે, નવો શો ચાલુ કરે છે અને એમાં બધા સેલિબ્રિટીઝને બોલાવીને ઇમ્પ્રેસ કરવા માટે ટ્રાય કરે છે કે એ લોકો ઇમ્પ્રેસ થઈ જાય તો મને પણ રોલ આપી દે ફિલ્મ્સમાં. तो she does that only, but हमेशा उसके साथ कुछ ना कुछ पंगा हो जाता है. No what is that पंगा, उसके लिए आपको देखना पड़ेगा. हमारा फिफ्थ मार्च को आ रहा है फर्स्ट एपिसोड.
અલ્પેશ ચૌધરી તથા મનીષ ચૌધરી દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવેલી દર પંદર દિવસે આ ટેલિકાસ્ટ કરવામાં આવશે. ફિલ્મ ડિરેક્ટર અલ્પેશ ચૌધરીએ જણાવ્યું કે અમારી વેબ સિરીઝનું મુખ્ય લક્ષ્યાંક યુવાનોને શરૂઆતમાં આ વેબ સિરીઝના પ્રથમ સિઝનના દસ એપિસોડ ટેલિકાસ્ટ કરવાનું આયોજન થયું છે અને અર્બન ગુજરાતી ફિલ્મ જેમ કે કંઈક કરને યારમાં સામેલ કરાયેલા શિવાની શિવાની પાંડે આ સિરીઝમાં કપિલાની મુખ્ય પાત્ર તરીકે. અમારી વેબ સિરીઝને મજબૂત સંદેશો અને જાણીતા કલાકારોનું પરફોર્મન્સ ચોક્કસપણે યુવાનોને જીતશે. હાલના દિવસોમાં યુવાનો મોટા ભાગે ઓનલાઈન શો કે સિરિયલ જોવાનું લાંબા લાંબા રોજના ટેલિસોપ જોવાને બદલે પસંદ કરે છે. તેથી જ અમે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને વિચાર્યું કે આ યુવાનો સુધી પહોંચી શકાશે. આ ફિલ્મનું મુખ્ય પાત્ર શિવાની પાંડે કે જે અનેક બ્રાન્ડની ટીવી ટીવી સિરિયલોમાં કામ કરી ચૂકેલ છે. અન્ય કેટલાક કલાકારો જેમ કે જય વિજય, સચિન, ઉષા ભાટિયા, જીતુ પંડ્યા, રાકેશ પુજારા પણ આ વેબ સિરીઝમાં મહત્વની ભૂમિકા ભજવશે. કોમેડી નાઇટ વિથ કપિલા દ્વારા અલ્પેશ ચૌધરીએ જાણીતા ગુજરાતી ફિલ્મ ડિરેક્ટર છે અને તેઓએ ટીવી સિરિયલ અને ફિલ્મોમાં બનાવવામાં વ્યસ્ત છે. તેઓ હવે વેબ દિશામાં પણ પ્રગતિ કરી રહ્યા છે. અલ્પેશભાઈ અને અલ્પેશભાઈ અનેક ગુજરાતી ફિલ્મ જેમ કે હા હું દીકરીનો બાપ, તારો સુર મારા ગીત, ટેલિવિઝન સિરિયલ પ્રેમના પારખા, અનસ્ટોપેબલ ક્રાઇમ, ક્રાઇમ કવરેજ અને કમ ઓન રોમિયો નું પ્રોડ્યુસર પણ કર્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.